તો રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતેથી હાલ મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે હાલ અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોના ડીએનએ મેચ કરી અને તેમને મૃતદેહને પરિવારજનોને સોંપવાની કામગીરી છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે હજુ પણ ઘણા બધા ડીએનએ રિપોર્ટ નથી આવ્યા, ત્યારે પરિવારજનોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો હોવાના હાલ સમાચારો સામે આવી રહ્યા છે. જે પ્રમાણે આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો, રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ક્યાંક ને ક્યાંક મૃતકોના પરિવારજનો અને અધિકારીઓ વચ્ચે ઘર્ષણનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમ કે પરિવારોને હજુ સુધી છે તે મૃતદેહ નહીં મળતા પરિવારજનોની ધીરજ પણ હવે ખૂટી ચૂકી છે. કેમ કે ચોવીસથી અડતાલીસ કલાક થયા, પરિવારજનોને પણ ક્યાંક ને ક્યાંક આ જે સંતોષકારક જવાબો છે તે હોસ્પિટલના સંચાલકો દ્વારા નથી આપવામાં આવતા, તેને લઈને આ હોબાળો હાલ મચી રહ્યો હોવાના દ્રશ્યો છે તે આપને સીધા જ અમે ગુજરાત ન્યૂઝના માધ્યમથી દેખાડી રહ્યા છીએ. રાજકોટમાં જે વિકરાળ અગ્નિકાંડ બન્યો, આ જ અંગે વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાઈ ચૂક્યા છે. શુભમ, જે પ્રમાણે હાલ મૃતદેહોની ઓળખાણ કરી સોંપવાની કાર્યવાહી શરૂ થઈ છે, પરંતુ પરિવારજનોની ધીરજ ખૂટી છે, ઘર્ષણનો માહોલ જોવા મળી રહ્યો છે, શું છે વધુ વિગતો?
ચોક્કસ જે આગ ઘટના બની છે, સત્યાવીસ જેટલા લોકોના આ ઘટનામાં મૃત્યુ નિપજ્યા છે અને હવે છત્રીસ કલાક બાદ ડીએનએ રિપોર્ટ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. એક બાદ એક જે મૃતદેહો છે તે પરિવારને સોંપવામાં આવી રહ્યા છે, પરંતુ જે હવે ક્યાંક ને ક્યાંક પરિવારની જે કહી શકાય કે એક હવે ધીરજ ખૂટી હોય તે પ્રકારની સ્થિતિ છે તે અહીં જોવા મળી રહી છે. રાજકોટમાં આ સિવિલ હોસ્પિટલ ખાતેના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. પરિવારના જે સભ્યો છે તે પોતાના સ્વજનોના મૃતદેહ લેવા માટે છે તે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક
બેન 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 આ બાજુ ફરી જાઓ, આ બાજુ ફરી જાઓ.
મિસિંગ લિસ્ટમાં નથી, પણ મને ચેક તો કરવું ને કે કન્ફર્મ છે ડીએનએ ટેસ્ટ થયો નથી, એના પેરેન્ટ્સ અહીંયા છે નહીં.
એ ક્યાં છે?
એના પેરેન્ટ્સ અમેરિકા છે.
બેન, તમે ક્યારથી હેરાન થાવ છો?
અમે હું અહીંયા હતી જ નહીં, હું હજી આવી, હું સ્પેશિયલ હું પોરબંદર હતી ને ત્યાંથી આવી છું, બરાબર. આવીને સીધું મેં મેડમને વાત કરી, એમને એમ કેમ આઈડિયા આવે? એ લોકો એમ કે છે કે લિસ્ટ.
હા બેન, બેન કેવી તકલીફ પડે છે તમને?
શાંતિથી, શાંતિ.
બેન, કેવી વેદના છે?
અરે જમતી નથી કાલની ને સવારની રોજ.
મારો બેસ્ટ ફ્રેન્ડ છે, તો શું કરવું મારે, મને એ નથી ખબર પડતી. અક્ષય ઢોલરિયા, મેઘા વાઢેર. ઈ આ કેનેડાથી આવ્યો હતો મેરેજ કરવા માટે.
અને ક્યારે આવ્યો હતા બેન?
ઈ આવ્યો હતો પાંચ તારીખે.
તો હવે એમની શું હાલત છે?
નથી આઈડિયા આવતો, જોવા દઈ તો આઈડિયા આવે ને.
નામ એનું છે, પણ એમને એમ કેમ માની લેવું ડીએનએ ટેસ્ટ વિના? બ્લડ
એટલે પણ ડીએનએ નથી લીધું એમના કોઈ પરિવારજનનો?
અહીંયા છે જ નહીં એના ફેમિલી વાળા, એટલે તો હું જોવાય
કોઈ કોઈ કોન્ટેક્ટ પણ નથી કરવામાં આવ્યો ડીએનએ માટે?
નથી, એના ફેમિલી જ અહીંયા નથી, એના કઝિન્સ ને.
હા હા,
અરે એને મને કીધું તું કે હું રમવા જવાનો છું, પણ કઈ જગ્યાએ એ મારે વાત નહોતી થઈ, કારણ કે હું બહાર હતી ને પ્રસંગમાં, એટલે મારે વાત નથી થઈ.
બેન, છેલ્લે શું વાત થઈ હતી તમારે એમની સાથે?
છેલ્લે એ જ વાત થઈ હતી કે રમવા જવાનો છે ને, એને મને એવું કીધું હતું કે હું બિગ બાઇટમાં જવાનો છું.
એટલે નામ આવી ગયું છે લિસ્ટમાં?
નામ આવી ગયું છે, ફોટા આવી ગયા છે, પણ હું એમ કહું છું કે જ્યાં સુધી ટેસ્ટ ન થયો હોય કેવી રીતે ખબર પડી કે એની જ બોડી છે? મને જોવું છે કે એને મને રિંગ ઉપરથી અને બ્રેસલેટ ઉપરથી મને આઈડિયા આવી જશે. મને જોવા દે તો મને આઈડિયા આવે ને. અંદર જ નથી જા, ના પાડે છે અંદર જવાની. અંદર જયા વિના કેમ આઈડિયા આવે? હા, નીકળી ગયા છે. એનો કઝિન નહીં તો આવી ગયા છે. આ લોકો એ લોકો એને ન જવા દીધા. એની સાથે મેં વાત કરી, જવા જ ન દઈ તો કેવી રીતે કરે?
બેન, કેવી તકલીફ થાય છે? પરિવાર તમારા સંબંધી ગુમ છે, તમને કેવી વેદના થાય છે?
અરે વાત જ જવા દે, અમારા ઘરમાંથી પરિવાર ગયું હોય ને એ રીતે વેદના.
હું તો મારું ફેમિલી મેમ્બર ગયું હોય ને એટલો મારે એને યાર બોન્ડ હતો. અમે બે બેસ્ટ ફ્રેન્ડ હતા.
શું કહેશો હવે, કેવું તમારે આંખમાં પણ આંસુ જોવા મળી રહ્યા છે, કેવી તકલીફ થાય છે?
આંસુ તો શું, તમે કેમ જીવે છે ને એ અમને ખબર પડતી નથી.
એના વિના મારે કેમ, મને કાંઈ આઈડિયા જ નથી આવતો, મારે શું કરવું?
મારી છોકરીની જિંદગી બગડી જશે એના વગર.
મને ખાલી હોપ છે કે મને છે ને ખબર પડી જાય કે શું થયું શું નહીં. મને એવું જોઈએ છે કે હજી ડીએનએ ટેસ્ટ નથી આવ્યો ત્યાં સુધી હજી હોપ હોય કે ન હોય, હજી ખબર જ નથી કાંઈ. મિસિંગમાં હોય શકે ને.
બેન, તમારી આંખમાં આંસુ આવી ગયા છે, શું કહેશો? એક તમારા એક બહુ અંગત સંબંધી હતા.
મને જલ્દી મળી જાય, મને જોવા દે બસ. પ્લીઝ તમે લોકો કઈ કરી શકો તો રિક્વેસ્ટ કરો.
જે હાલ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતેના આ દ્રશ્યો છે. પરિવાર જે છે તે પોતાના સ્વજનોનો મૃતદેહ મેળવવા માટે છે તે તલપાપડ બન્યો હોય. જે રીતના આ જે મૃતદેહ છે તેને મેળવવા માટેના જે છે તે હાલ તલપાપડ બન્યો હોય તે રીતના સતત એક બાદ એક લોકો છે તે અહીં પહોંચી રહ્યા છે. થોડો સમય પહેલાં રોષે ભરાયેલા પરિવારે છે તે અહીં આક્રંદ કર્યો હતો, જે કહી શકાય કે જે હોબાળો પણ કર્યો હતો. પોલીસ સાથે થોડી રકઝક થવાની ઘટના પણ છે તે બની હતી. જે જે પરિવારના ના માત્ર પરિવારના સભ્યો પરંતુ મિત્રો પણ છે તે પોતાના મિત્રને શોધવા માટે અહીં પહોંચ્યા છે. જે કોઈ ભાળ નથી મળી રહી, કારણ કે પરિવારના આક્ષેપો પણ એવા થઈ રહ્યા છે કે જે મૃતદેહો આપવામાં આવ્યા છે તે મૃતદેહો છે તે હજુ જે લાગતા વળગતા છે અધિકારીઓના તેમને સોંપી દે તેમના જ સોંપવામાં આવ્યા છે. અન્ય લોકો છે તે હજી અહીં હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેમના કોઈ મૃતદેહ છે તે અહીં તેમને નથી આપવામાં આવી રહ્યા. ચોક્કસથી જે સ્થિતિ છે તે સ્થિતિ જોતા ક્યાંક ને ક્યાંક હવે જે મૃત્યુકોના પરિવાર છે તેમનો જે કહી શકાય કે હવે જે એક ધીરજ હતી આ ધીરજ ખૂટી હોય આ તે પ્રકારની સ્થિતિ છે સામે આવી રહી છે, કારણ કે સતત પરિવાર છે તે પોતાના સ્વજનોની શોધ માટે છે તે અહીં આવી રહ્યો છે અને તેમના પરિવારને કોઈ પણ પ્રકારની ભાળ ના મળતા હવે આ પરિવાર ક્યાંક ને ક્યાંક જે દુઃખ અને દર્દમાં હતો તે હવે રોષે પણ ભરાયો હોય તે પ્રકારની સ્થિતિ છે. જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ પોલીસે જો કે અહીં વ્યવસ્થા ગોઠવી છે, જો કોઈ વ્યક્તિ અહીં આવે છે પણ જે પોતાના પરિવાર સ્વજનોના ડીએનએ રિપોર્ટની માહિતી મેળવવા માટે આવતા હોય છે તેમના માટે અહીં છે હેલ્પિંગ ડેસ્ક પણ છે તે બનાવવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જો જવાબદાર અધિકારી અહીં છે તે હાજર નથી. ફક્ત જે પરિવારજનોના એવા આક્ષેપો પણ છે કે જે અધિકારીઓને અહીં બહાર બેસાડવામાં આવ્યા છે તે પણ ફક્ત કહી શકાય કે ઉડાવ જવાબ આપતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. અને હાલ ક્યાંક ને ક્યાંક રાજકોટમાં હવે આ અગ્નિકાંડ છે તેમાં હવે પરિવારના ક્યાંક ને ક્યાંક ધીરજ ખૂટી છે અને આ ધીરજ ખૂટેલો પરિવાર હવે ક્યાંક ને ક્યાંક પોતાની જે છે તે મનોદશા છે તે હાલ વ્યક્ત કરતો હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અને મહત્વનું છે કે પરિવારના હાલ જે ચાર જેટલા મૃતદેહો છે તે પરિવારને સોંપવામાં આવ્યા છે અને હજુ અનેક લોકોના મૃતદેહો છે તેમને હજી સુધી કોઈ પણ વ્યક્તિને છે તે સોંપવામાં નથી આવ્યા અને તેને કારણે પરિવારો છે તેમાં હાલ રોષ જોવા છે તે મળી રહ્યો છે. જી
જી શુભમ, ખાસ કરીને જે પરિવારજનોને હજી સુધી મૃતદેહ નથી સોંપવામાં આવ્યો તો તેને ક્યાં સુધીમાં સોંપવામાં આવશે તેની કોઈ સમય આપવામાં આવ્યો છે? સાથે જ આ જે ઘર્ષણ જોવા મળી રહ્યું છે, આવા કેટલા પરિવારજનો છે જેમાં અસંતોષ જોવા મળી રહ્યો છે હાલ આ કામગીરીને લઈને?
ચોક્કસ જે મૃતદેહો છે હજુ નથી મળ્યા, જેમના મિસિંગ છે તેમના નામ આવી રહ્યા છે, તે તમામ લોકોને જે કહી શકાય કે તેમના સંપર્ક કરવામાં આવે છે તો તેમને એવો જવાબ આપવામાં આવે છે કે હજુ સુધી તમારા સ્વજનોની કોઈ માહિતી છે તે મળી નથી અને જો માહિતી મળશે તો તમને ફોન દ્વારા છે તે જાણ કરવામાં આવશે, તેવા જવાબ છે તે હાલ આપવામાં આવી રહ્યા છે. જી.
જી આભાર શુભમ, સમગ્ર માહિતી લઈ જોડાવા બદલ. તો જે પ્રમાણે હાલ દ્રશ્યો ક્યાંક ને ક્યાંક આ જે સિવિલ હોસ્પિટલના સામે આવી રહ્યા છે તેમાં આપે અમારા સંવાદદાતાએ જે વાત કરી તે આપે નિહાળ્યું કે એક પરિવારજન છે તે પોતાના જે મૃતદેહને ઓળખ માટે રિક્વેસ્ટ કરી રહ્યા છે, પરંતુ તેમને કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ નથી આપવામાં આવી રહ્યો. તેમના આંખમાંથી જે આંસુ વહી રહ્યા છે, તેઓ મીડિયા સાથે વાત કરવા જેટલી પણ હિંમત તેમનામાં નથી રહી, તે પ્રકારનું જે દ્રશ્ય છે તે પણ ત્યાં જોવા મળ્યું.